આગામી 27 જાન્યુઆરીના રોજ યોજાનાર નડિયાદ નગરપાલિકા વોર્ડ નંબર 7ની પેટા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવારના મધ્યસ્થ કાર્યાલયને જૂના રાવપુરા ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો હાજર રહ્યા હતા.
આગામી 27મી તારીખે યોજાનાર નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર 7ની પેટા ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર પરિન ઘનશ્યામભાઈ બ્રહ્મભટ્ટના મધ્યસ્થ કાર્યાલયનું નડિયાદના મોદી સાંઠ વિસ્તારમાં આવેલ માતાજીના મંદિર ખાતે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે નડિયાદ શહેર કોંગ્રેસના પ્રમુખ ચિરાગ બ્રહ્મભટ્ટ, માજી શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રભાઈ પટેલ ઉર્ફે ગગલભાઈ, Dineshbhai Rathod SC department chairman Gokul Shah Kheda જિલ્લા યુવા કોંગ્રેસ, જીતુભાઈ રાજ લેબર સેલ પ્રમુખ ખેડા જિલ્લા કોંગ્રેસ, ચિમનભાઈ ઈમાનદાર સક્રિય કાર્યકર, એસ કે બારોટ શિસ્ત સમિતિ પ્રમુખ ખેડા જિલ્લા કોંગ્રેસ અને મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરોની હાજરીમાં મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરાયો છે.
હું આવું કોઈ જોડે.
દીપભ્યો નમો નમઃ. સરસ ગૌવાદિરસ્તુ ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ સુખિનો ભવ. કોંગ્રેસ પાર્ટી
કોંગ્રેસ આવે છે, બોલો ને.
ચલો, કોંગ્રેસ આવે છે, કોંગ્રેસ કોંગ્રેસ.
આવે છે,
ચલો.